જિલ્લા કલેકટર સાહેબ શ્રી પ્રભવ જોશી સાહેબના માર્ગદર્શન હેઠળ આજરોજ ધોરાજી તાલુકાના ઉમરકોટ ગામના સરકારી ખરાબાના સર્વે નંબર 39 પૈકી એકની સરકારી જમીનમાં પોલ્ટ્રી ફાર્મ બે તથા ઓરડીઓ મળી કુલ 1000 ચોરસ મીટર જમીનમાં બાંધકામ કરી દબાણ કરેલ હતું, જેની અંદાજિત બજાર કિંમત રૂપિયા અંદાજિત 22,50,000 થાય છે. તથા સરકારી ખરાબાના સર્વે નંબર 48 પૈકીની સરકારી જમીનમાં પોલ્ટ્રી ફાર્મ એક તથા ઓરડીઓ 615 ચોરસ મીટર જમીનમાં બાંધકામ કરી દબાણ કરેલ હતું, જેની અંદાજિત કિંમત રૂપિયા 13,83,750 થાય છે. આમ કુલ 1615 ચોરસ મીટર જમીન પર દબાણ થયેલ હતું, જેની કુલ કિંમત 36,33,750 થાય છે. જે દબાણ આજરોજ પ્રાંત અધિકારી શ્રી ધોરાજી, મામલતદાર ધોરાજી તથા મામલતદાર ઓફિસ સ્ટાફ તથા પોલીસ સ્ટાફ સાથે દબાણ દૂર કરવામાં આવેલ છે. તેમજ બાકી રહેલ જમીન પર થયેલ દબાણ બાબતે કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ કરી દબાણ દૂર કરવાની કામગીરી આગામી સમયમાં દૂર કરવામાં આવશે. રિપોર્ટર ફિરોજ જુનેજા, ધોરાજી.